આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Star News Gujarati લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું દિયા ગૌર, સત્યની સાથે જનતાનો અવાજ. આવો જાણીએ આજના મુખ્ય સમાચાર.
મારું નામ અનિરુદ્ધ પટેલ, ટર્મિનલ મેનેજર, ગીતા મંદિર. આજ રોજ ગીતા મંદિર બસ સ્ટેશન ખાતે માનવ સેવા ફાઉન્ડેશન તેમજ નારાયણા હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર ડાયાબિટીસ ચેકઅપ, બ્લડ પ્રેશરનું ચેકઅપ એ સાથે તેજ આઈ હોસ્પિટલ દ્વારા આંખોની તપાસ કે જે હાલમાં ચાલી રહ્યા સ્વચ્છ ભારત મિશન સ્વચ્છોત્સવ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તદુપરાંત ગીતા મંદિર બસ સ્ટેશન ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા વોલ પેઇન્ટિંગ, સ્વચ્છતા અંગેની રેલી જેવા અનેક એક્ટિવિટી પણ પખવાડિયામાં આયોજન કરેલ છે, જેથી કરીને સ્વચ્છતા અંગેનો સંદેશ લોકો સુધી પહોંચાડી શકાય અને સ્વચ્છતાનું સ્તર સુધારી શકાય. આભાર. કેમ્પનું આયોજન કર્યું છે, બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે.
બોલો.
મારું નામ કુરેશી સિકંદરભાઈ હસનભાઈ, હોદ્દામાં એટીઆઈ તરીકે ચંડોળા ડેપોમાં ફરજ બજાવું છું. અત્યારે જે હાલ માનનીય વડાપ્રધાન સાહેબના અંતર્ગત સ્વચ્છ ભારત મિશનતામાં વર્ષ 2025ની ઉજવણી કરી રહ્યા છીએ, જેમાં તારીખ 17/5/2025થી લઈ અને 2 ઓક્ટોબર સુધી અમારે દરેક દિવસે બ્લડ ડોનેશન વત્તા પ્રિન્ટિંગ વત્તા સ્વચ્છ ભારત માટે સ્વચ્છ શૌચાલયો તેમજ બસ સ્ટેન્ડની સફાઈ તેમજ અન્ય બધી સફાઈ તેમજ આજ રોજ તારીખ 24/5/2025ના રોજ મેડિકલ નારાયણી હોસ્પિટલ દ્વારા આયોજન કરેલ છે. તેમજ આંખોનું પણ ચેકઅપ કરવામાં આવે છે તથા હૃદય રોગ, બીપી, હાઈ બીપી તેમજ ડાયાબિટીસ જેવા અન્ય રોગોનું પણ નિદાન કરવામાં આવે છે, ચેકઅપ કરવામાં આવે છે તથા અન્ય નિગમના સ્ટાફ તેમજ અન્ય મુસાફર જનતાને પણ આનો લાભ મળી રહ્યો છે અને બહોળી સંખ્યામાં તે લોકો પણ આનો લાભ લઈ રહ્યા છે, જે અમારા ચંડોળા ડેપોના આયોજન થકી થઈ રહ્યું છે. જય જય હિન્દ, જય ભારત, સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત.
મારું નામ કેતન કંસારા છે. હું માનવ સેવા ફાઉન્ડેશનનો મહાસચિવ છું. આજ રોજ ગુજરાત એસટી દ્વારા ગીતા મંદિર બસ સ્ટેન્ડની અંદર આપણે નારાયણી હોસ્પિટલ તથા તેજ આઈ કેર તરફથી એક કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં લગભગ આશરે અત્યારે 70થી 80 લોકોએ ટેસ્ટ કરાયા છે અને અમારી સંસ્થા આવા અવારનવાર કેમ્પ કરતી જ હોય છે. અત્યાર સુધીમાં કોરોનાથી લઈને અત્યાર સુધીમાં અમારા આ 300થી 400 કેમ્પ હશે.